હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું કેએન કિચન્સમાં. આજે આપણે બનાવીશું શ્રાદ્ધ માટે દૂધપાક અને પૂરી. ચાલો આપણે દૂધપાક અને પૂરી બનાવવાનું શરૂ કરીએ. અહીંયા પહેલાં આપણે 3થી 4 ચમચી ચોખા લઈ લઈશું અને એને વોશ કરી લઈશું. આ રીતે આપણે એને વોશ કરી લેવાના છે અને એમાં થોડુંક પાણી એડ કરીને આ રીતે 10થી 15 મિનિટ માટે પલાળીને રાખવાના છે. ત્યાં સુધી આપણે પૂરીનો લોટ બાંધી લઈશું. અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે અને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું. લોટ તમારે જે ઘરના મેમ્બર હોય એ પ્રમાણે લેવાનો. અને હવે 1 ચમચી જેવી આપણે હળદર એડ કરીશું. 1.5 ચમચી મરચું એડ કરીશું. તમારે જે પ્રમાણે સ્પાઇસી ખાતા હોય એ પ્રમાણે એડ કરવાનું. અને 1 ચમચી ધાણા પાવડર એડ કરીશું. અહીંયા મેં ઘઉંનો લોટ એક મોટું બાઉલ લીધું છે. તમારે જે પ્રમાણે મેમ્બર્સ હોય એ પ્રમાણે લેવાનું. અને 1 ચમચી જેવો અજમો આવી રીતે આપણે મસળીને લઈશું. હવે એને મિક્સ કરી લઈશું. 3થી 4 ચમચી મેં ઓઇલ લીધું છે અને આપણે આ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું કરીને પાણી એડ કરતા જઈશું અને પૂરીનો લોટ બાંધતા જઈશું. આ રીતનો આપણે પૂરીનો લોટ બાંધી દેવાનો છે. બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં, એ રીતનો. હવે એને સાઈડમાં રાખીશું અડધો કલાક માટે. હવે અહીંયા આપણે મેં મિલ્ક પાવડર લીધો છે મોટા 2 ચમચા અને એમાં આપણે દૂધ એડ કરીને એની સ્લરી બનાવી દઈશું. આ રીતે આપણે મેં અહીંયા દૂધપાકનો જે મસાલો આવે છે કેસર મિલ્કનો એ તૈયાર આવે છે એ લીધેલો છે. હવે આપણે દૂધપાક બનાવવા માટે જે તપેલી કે જે પણ તમે વાસણ લો એમાં ઓઇલ કે ઘીથી આ રીતે સ્પ્રેડ કરી દેવાનું અંદરનો ભાગ. હવે આપણે એમાં મેં અહીંયા લીટર દૂધ લીધું છે. હવે એને ગેસ ઉપર રાખીશું અને જે આપણે ચોખા પલાળીને રાખ્યા હતા એ આપણે આમાં એડ કરી દઈશું અને ચોખા પાકવા દઈશું અને દૂધનો એક ઉભરો આવવા દઈશું. આ રીતે આપણે દૂધનો એક ઉભરો આવવા દેવાનો છે અને ચમચાની મદદથી આપણે સતત હલાવતા રહેવાનું છે.
હવે જે આપણે જે સ્લરી બનાવી હતી મિલ્ક પાવડરની, એ આપણે આમાં એડ કરી લઈશું. ફરી પાછું આપણે મિક્સ કરી લઈશું. હવે એમાં મેં કેસરના વારા એડ કર્યા છે. હવે આપણે મિક્સ કરી દેવાનું. પછી આ રીતે આપણે જોઈ લેવાનું કે આપણા ચોખા એ ચડી ગયા છે કે નહીં. આ રીતના ચડી જાય પછી આપણે અડધી વાટકીથી પણ ઉપર થોડી ખાંડ એડ કરવાની. આપણી ખાંડ મેલ્ટ થઈ જાય પછી આપણે એમાં જાયફળ એડ કરીશું. આ રીતે આપણે સીણીને જાયફળ એડ કરીશું. હવે પાછું મિક્સ કરી લઈશું. હવે જે કેસર મિલ્કનો જે મસાલો તૈયાર આવે છે દૂધપાકનો, એ મેં અડધું પેકેટ આમાં એડ કર્યું છે. જો તમે એ મસાલો અહીંયા એડ કરો તો તમારે ડ્રાયફ્રૂટ એડ ના કરો તો બી ચાલે. અને અહીં ઉપરથી થોડું કટિંગ કરેલું ડ્રાયફ્રૂટ આપણે એડ કરીશું અને 2 ચમચી જેવી ચારોળી એડ કરી છે અને આપણે મિક્સ કરી લઈશું અને કેસરના વાળા પણ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે આપણો દૂધપાક તૈયાર છે. હવે આપણે જે લોટ સાઈડમાં રાખ્યો હતો પૂરીનો, એમાંથી આપણે આવી રીતે નાના લુવા બનાવી લઈશું. હવે આપણે પૂરી વણી લઈશું. જો તમારી જોડે પૂરીનું મશીન હોય તો એનાથી પણ ડાયરેક્ટ તમે એનાથી દબાવી શકો છો. એ આ રીતે આપણે વણી લેવાની છે બધી પૂરી. હવે આપણે ગેસની ફ્લેમ ઉપર ઓઇલ રાખ્યું હતું પૂરી ફ્રાય કરવા, એમાં આપણે પૂરી એડ કરી દઈશું અને આ રીતે આપણે એને ફ્રાય કરી લેવાની છે. પૂરી ફૂલે પછી આપણે એની સાઈડ ચેન્જ કરીશું અને 2 મિનિટ માટે ફ્રાય થવા દઈશું. પછી આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. તમારે જો પૂરી વણવાની હોય તો જેટલી ફ્રાય પૂરી કરવાની હોય એટલી જ તમારે વણવાની, નહીં તો પછી તમારી પૂરી ફૂલશે નહીં. હવે આપણે બીજી પૂરી પણ એ જ રીતે ફ્રાય કરીશું. તમારે સાથે સાથે પૂરી વણી જવાની છે અને ફ્રાય કરી જવાની છે, તો તમારી પૂરી એકદમ સરસ રીતે ફૂલશે. તમે જોઈ શકો છો કે આપણી પૂરી એકદમ સરસ રીતે ફૂલી છે. હવે એને આપણે પ્લેટમાં કાઢી લઈશું. અને આપણે આ દૂધપાક પૂરી સ્પેશિયલ શ્રાદ્ધ માટે બનાવી છે. તમે એની સાથે બટાકાની ભાજી પણ બનાવી શકો છો.